जी राज तक ट्वेंटी फोर इंटू सेवन में आपका स्वागत है आइए बढ़ते हैं ताजा तरीन खबरों की ओर चैनल को सब्सक्राइब करें बेल आइकन को दबाएं ताकि आने वाली हर नोटिफिकेशन आप तक पहुंच सके રાજકોટમાં આવેલા ભાનુગઢ વૃદ્ધાશ્રમ રહેતી દરેક માની પોતાની એક અનોખી કહાની છે કોઈની સંતાન છે એટલે અહીં આવું પડ્યું છે તો કોઈને પોતાના સંતાને જ તડછોડી દીધા છે મજા આવે છે પણ આ તો એ ક્યાંક કયાંક આવી જાય સંતી દીકરા યાદ આવી જાય દીકરા રે દીકરી રહ્યા કે ત્યાં કેટલે ગયા મળી કાંકડી નાખી ગયા કંઈ થાય એવું ગાડ્યું ને આમાં લખેલું હોય છે ને એ તો ભગવાન કરવાનો જ છે

કામ કાઉન્સેલિંગ ટ્રીટમેન્ટ કરવાનું આ બધી દવાઓ ચાલુ છે અમારી પાસે મેન્ટલ ના ડોક્ટર પણ છે અહિયાં દર અઠવાડિયે વિઝિટ પણ કરાવીએ છીએ એમ્બ્યુલન્સ પણ છે અને ટ્રેન સ્ટાફ છે કે જે દર વખતે રોજે રોજ એમને જે ટીકડી ખાવી હોય એ ટીકડી કાઢીને એના મોઢામાં આપે છે મિત્ર લોકો ટીકરી પણ ફેંકી આજ આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલા બાનુ ઘર સ્થાપક મુકેશભાઈ મેરજા રસ્તા પર રહેતા નિરાધાર અને ભટકતા લોકોને સહારો આપવાની શરૂઆત કરી સમય જતા તેમણે વિવિધ પ્રકારની સેવાઓ શરૂ કરી અને એમાં એક ખાસ છે માત્ર મહિલાઓ માટે શરૂ કરાયેલું આ વૃદ્ધાશ્રમ બાનુ ઘર મુખ્યમંત્રી ના આ મહિલા પિંક ઓટો રિક્ષા પ્રોજેક્ટ અમે લોન્ચ કર્યો અને અત્યાર સુધીમાં માં બેતાલીસ બેનો એવા છે કે એને આ આપી છે અને રોજના ના થી પંદરસો રૂપિયા કમાતી કરી છે

એ બધાને સાચવે છે અને બે ટાઈમ જમવાનું આપે છે સવારના નાસ્તો આપે છે સાંજે નાસ્તો આપે છે એ એક કરુણા જ છે અને અમુક લોકો તો અમારી પાસેથી રડીને લઈ જાય છે કે અમારા માવતર છે અમારી માં છે અમે એને કાઢી મૂકી હતી પણ તમે તો એના કોઈ નથી છતાંય આટલું તમે સાચવો છો ને રાખો છો તો અમારી ફરજ છે કે અમે અમારા માને રાખીએ અને એ ત્યાં લઈ જાય છે અને ખૂબ ખુશીથી સાચવે છે સબ્સક્રાઈબ કરે બેલાઇકન કો દબાણ તાકી આને વી હર નોટીફિકેશન આપ તક પહોંચ સકે